તો બધા ભાઈને ગુડ મોર્નિંગ, રામ રામ, જય માતાજી, જય મામાદેવ, જય દ્વારકાધીશ. તો આપણે ત્રણમાં સવાર સવારનો વ્લોગ ચાલુ કરી દઈએ. બીજલભાઈ ભીહું લઈને વયા ગયા અને આપણે આજે બીડમાં બળતું નથી લઈ ગયા. આમાં એટલે ખેતરમાં હેઠા છૂટા ઘડી ખેતર ચાલે ને બપોર પછી વરસાદ ન હોય તો આપણે હાથી જવાનું હે બોલું નાખવા બધું લઈ. તો હાલો અત્યારે બધું પોરી ગયા અને વરસાદ પણ આમ દરિયે ફૂલ અંધાર્યો. આ દરિયો છે સામે, તો દરિયે ફૂલો એમ તો સેટો પણ એ અથાડ્યો એ બાજુ. તો આપણે હાલો આમાં બરતું ધરવી લઈએ ગાયો કે હેઠા હારા હે, હજી તો આ ખેતરમાં સર પછી હેઠે જાહે. તો હાલો મળીએ આગળ. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તમારા ભાઈને સપોર્ટ કરો ને જલ્દી એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરો. જય માતાજી. તો અટાણે બળતું એની રીતે સરે ને આપણો કુંડો ભરવાનો નતો, ભાગી ગયા અને હું બાવનભાઈ બે જો ટાટર શેડા દઈ દે, કુંડો ભરાઈ જાય. એક ટાટર અહીં છે ને એક ટાટર અહીં છે. આ ટાટર મારું છે, ઉપડતું નથી, સ્પ્રિંગ ઉઈ ગયું ને એટલે બાવનભાઈ ટાટર લઈ આવ્યા આપણે. આપણે બાવનભાઈ કારીગર થઈ રહ્યા. અને તળાવમાં છે ને વગર પાણી પીડીએ પાણી આવ્યું, અંદર ગ્રાઉન્ડ લાઈન ફિટ કરી ગુડાજેલીમાંથી, એમાં જ પાણી આવે. તો આપણે ધમબેન નિહારથી પાસે ભાગી આવી હતી, તો આપણે જઈએ જ ધમબેન પાસે નિહાર મૂકી આવીએ. હેતકે મારે આવું અને રાજુને જીગરભાઈ ઘેર મૂકવા આવ્યા હતા રડતી હતી. તો હાલો આપણે નિહાર હરભર મૂકી આવીએ મોટરસાઇકલ લઈને. તો આપણે હાથી જવાનું છે, તે આપણે બળજો સરી હાંકવા આવી ગયા. અને તમને થાંભલો બતાવું પીવાનો છે, અમુક હવામાનનો છે ને એવું બધું છે. જબર થાંભલો છે, તમને બતાવું. નીકળ્યા તાણિયા છે ખેતરમાં. ચાલો બધું છે ને ઘેર લેતા જઈએ, પૂરો એક નાખી પૂરો ખાઈ લે તો આપણે બપોરા કરી લઈએ. તો આપણે આવી ગયા હાથની બરતું લઈને, બે ત્રણ ઉઠલું મારી દીધી છે. આપણે કે બ્લોક ચાલુ કરી દઈએ. ખેતરમાં વરાપ તો સારી છે, વરસાદ ન આવે તો રેડી જ છે. હવે આજે તો એવું નથી લાગતું વરસાદ, ઘડીકમાં વરસાદ જેવો હતો તે ભાગી નીકળ્યો કે જો વરસાદ આવ્યો મોય હકાઈ જાય. તો આવી માંડવી છે, માંડવી એની વિશે કોમેન્ટ કરજે કોઈ માંડવી કેવી છે. ને આપણે બોલું ના લે ને અઠાવીસ ચારી માંડવી છે, અઠાવીસ ચારી આવે. હાંબીડાથી ત્રણ ચોથી જારી ભૂંગળી. તો પારસભાઈ પાણી ભરવા ગયા આપણે પીવા હાટુ. મેં કીધું પાણી ભરતા જાય પીવા હાટુ. તો હાલો હેઠે જવા દઈએ, મળીએ આગળ. તો આપણે હાથે હાંકીએ અટાણાના મેં આમ ફૂલ અંધારવા માંડ્યો.
નાવા બોલું ના લે. તો જરા જરા રેડું તો આવી ગયો ટાણે, વાંધો નહીં, હાથે જ હાલે. આપણે પારસભાઈ પાણી ભરીને આવી ગયા. મજામાં પારસભાઈ?
હો.
હું હાથે હાલ છે કે?
હા, હાલી જાય ને.
તો તો વાંધો નહીં. ચલો ગાય કે હાથે હાંકવા માંડ્યો, વરસાદ આવ્યો મર મર. તો આપણે ગાડો લઈને ભાગી લઈને કે અને મોરલો ધૂણે રહ્યો. એને પીસ અમે ઓલી કરી નાખે. હેઠળ ઉતરી ગયા. હાલો આપણે ભાગી નીકળી સીધા ઘેર. તો ભીહું આવી ગયો સરી અને ગમે બંધાઈ ગયું. બરજુનો હુકલ સાઈડ નાખી દીધા, તમે છોડવા નથી છોડ્યા. એટલે ફોનનો વાત કરે. કિનો ફોન આવ્યો? કિનો ફોન આવ્યો નતા? તો અમે વિશાલભાઈ અટાણા વ્યારે પાણી કરીને આમ ગામમાં એક ડોહલ બાપા ઓફ થઈ ગયા, ધૂન બોલતા હોય તો ધૂન બોલવા જઈએ તો અહીંથી નીકળી ગયો વિશાલભાઈ ભાઈ. તો હાલો મળીએ આગળ.